નવરાત્રી દરમિયાન ચમકતું અને તાજગી ભરેલું લુક મેળવવા માટે કેટલીક સરળ glow tips. Skin care tips. ચહેરો સાફ રાખો. દરરોજ બે વાર માઇલ્ડ ફેસ વોશથી ચહેરો ધોવો. બેસન હળદર પેક: 2 ચમચી બેસન પ્લસ ચપટી હળદર પ્લસ દહીં મિક્સ કરી ચહેરા પર લગાવો. 15 મિનિટ પછી ધોઈ લો. કાકડી ગુલાબજળ: કાકડીનો રસ અને ગુલાબજળ મિક્સ કરી ફેસ મિસ્ટ જેમ વાપરો. સ્ક્રબ કરો. અઠવાડિયામાં બે વાર ચોખાનો લોટ પ્લસ મધથી હળવો સ્ક્રબ કરો. હાઇડ્રેશન: પૂરતું પાણી પીવો, દિવસે 8-10 ગ્લાસ. કોકોનટ વોટર કે લીંબુ પાણી પીવાથી સ્કિન ગ્લો કરે છે. ડાયટ ટિપ્સ: ફળ શાકભાજી વધુ ખાઓ. પપૈયું, સફરજન, ગાજર, કાકડી. તળેલું તીખું ટાળો, કારણ કે તે સ્કિન ડલ કરે છે. ડ્રાય ફ્રૂટ્સ, બદામ, અખરોટ ખાવો. સ્કિનને નેચરલ તેજ આપે છે. હોમ રેમેડી ગ્લો માટે: દૂધ મલાઈ પેક. દૂધની મલાઈમાં ગુલાબજળ મિક્સ કરી લગાવો. હની એન્ડ એલોવેરા: ચહેરા પર 20 મિનિટ લગાવો, ઇન્સ્ટન્ટ ગ્લો મળે છે. મેકઅપ ટિપ્સ ગરબા માટે: લાઇટ બેઝ, બીબી ક્રીમ કે લાઇટ ફાઉન્ડેશન વાપરો. વોટરપ્રૂફ મેકઅપ, નાચતી વખતે મેકઅપ ન ઉતરી જાય. લિપસ્ટિક: તેજસ્વી કલર, લાલ, પિંક, ઓરેન્જ. હાઇલાઇટર: ચીક બોન્સ પર થોડું ગ્લો ટચ આપો. રેસ્ટ: 7-8 કલાક ઊંઘ અવશ્ય લો, જેથી ચહેરો ફ્રેશ દેખાય. આ ટિપ્સ ફોલો કરશો તો નવરાત્રિમાં પ્રાકૃતિક ગ્લો મળશે અને ગરબા રાસમાં તમારું લુક સૌથી અલગ લાગશે. નેચરલ હોમ રેમેડીઝ: ટમેટા પલ્પ ચહેરા પર 10 મિનિટ લગાવો, ઇન્સ્ટન્ટ ફેરનેસ અને ગ્લો આપે. બટાટાની સ્લાઇસ ડાર્ક સર્કલ અને પફી આઈઝ માટે આઈઝ પર 15 મિનિટ રાખો. લીંબુ મધ પેક: લીંબુનો રસ પ્લસ મધ ચહેરા પર 15 મિનિટ લગાવો, ડાઘ દૂર કરી ગ્લો આપે. એલોવેરા જેલ રાત્રે સૂતા પહેલાં ચહેરા પર લગાવો, મોર્નિંગે soft and glowing skin. Pre garba care: ice cubes rub. Garba પહેલાં ચહેરા પર આઈસ ઘસવાથી ઓઇલી સ્કિન કંટ્રોલ થાય અને મેકઅપ ટકે છે. પ્રાઇમર લગાવો, મેકઅપ સેટ રહે છે અને ચહેરા પર ગ્લો આવે છે. લિપ બામ: લિપસ્ટિક પહેલાં લિપ્સ સોફ્ટ રાખવા જરૂરી. Hair care tips: Coconut oil massage 3 દિવસમાં એકવાર કરો, વાળમાં નેચરલ શાઇન આવશે. હેના પેક: મેથી પ્લસ દહીં પ્લસ હેના લગાવો, વાળ ચમકશે.
Serum, light oil. Garba પહેલાં વાળમાં થોડું સીરમ લગાવો, ફ્રિઝ કંટ્રોલ થાય છે. ડાયટ પ્લસ એનર્જી. ફાસ્ટમાં સફરજન, દાડમ, કેળા, સિંગદાણા, દૂધથી એનર્જી અને ગ્લો બંને મળશે. ગ્રીન ટી ટોક્સિન દૂર કરી સ્કિનને તેજસ્વી બનાવે છે. તુલસી પાણી ઇમ્યુનિટી સાથે ચહેરા પર પણ ગ્લો આપે છે. Special glow hacks. Garba પહેલાં ચહેરા પર ગુલાબજળ સ્પ્રે કરો. Highlighter plus kajal combo, simple પણ ગ્લોવી લુક. સ્માઇલ વધારે રાખો, સ્મિતથી ચહેરો સૌથી સુંદર લાગે છે. આ બધું કરવાથી નવરાત્રિમાં તમારો ગ્લો મેકઅપ વગર પણ દેખાશે. સ્ટીમ ફેશિયલ. અઠવાડિયામાં એકવાર ચહેરા પર સ્ટીમ લો, પછી એલોવેરા જેલ લગાવો, સ્કિન ડીપથી ક્લીન થાય છે. Oats pack. Oats powder plus દહીં પ્લસ મધ, સ્કિનને સ્મૂધ અને રેડિયન્ટ બનાવે છે. સંતરાની છાલ પાવડર. સૂકવીને પાવડર બનાવી દહીંમાં મિક્સ કરો, ગ્લો અને દાગ દૂર કરે. પુદીનાનો રસ ચહેરા પર લગાવો, ફ્રેશનેસ સાથે કૂલિંગ ઇફેક્ટ આપે. હાઇડ્રેશન પ્લસ ડિટોક્સ. દરરોજ ગરમ પાણી પ્લસ લીંબુ લો, ટોક્સિન દૂર થાય. કાકડી, તરબૂચ જેવા પાણીવાળા ફળો વધુ ખાઓ. છાશ, નાળિયેર પાણી પીવાથી સ્કિન નેચરલી ગ્લો કરે છે. નાઇટ કેર રૂટીન. રાત્રે સૂતા પહેલાં મેકઅપ હંમેશા રિમૂવ કરો. ટોનર તરીકે ગુલાબજળ લગાવો. એલોવેરા જેલ કે આમંડ ઓઇલ લગાવી સૂઈ જાઓ, સવારમાં ચહેરો ચમકે છે. Garba ready look. Body lotion plus highlighter mix કરી હાથ પગ પર લગાવો, સ્કિન ચમકશે. શિમરી આઈ મેકઅપ. આંખો પર નાજુક ગ્લિટર લગાવો. લોંગ લાસ્ટિંગ કાજલ, આઈસ બ્રાઇટ દેખાશે. સેટિંગ સ્પ્રે. મેકઅપ પૂરો થયા પછી સ્પ્રે કરો, આખી રાત ટકી રહેશે. ઇનર ગ્લો ડાયટ હેક્સ. દાડમ, દ્રાક્ષ, પપૈયું સ્કિન માટે બેસ્ટ ફળો. બદામ, કાજુ, અખરોટ રોજ થોડું ખાઓ, ગ્લો આવશે. ગ્રીન લીલા શાકભાજી, વિટામિન ઈ એન્ડ આયરનથી ચહેરો ફ્રેશ રહે છે. સવારે ખાલી પેટ એક ચમચી ઘી ખાવાથી સ્કિન પર નેચરલ તેજ આવે છે. હાસ્ય. દરરોજ થોડું હસવાથી સ્કિનમાં ગ્લો વધી જાય છે. ગરબા પહેલાં 10 મિનિટ ધ્યાન. ચહેરો કામ અને એટ્રેક્ટિવ દેખાય છે. આ બધું કોમ્બાઈન કરશો તો તમારો લુક નવરાત્રિમાં સૌથી નેચરલ ગ્લોઈંગ દેખાશે.
ઘરેલું બ્યુટી હેક્સ: દૂધ પ્લસ હળદર ચહેરા પર લગાવવાથી ઇન્સ્ટન્ટ ગ્લો આવે છે. મલાઈ પ્લસ ગુલાબજળ, ડ્રાય સ્કિન માટે બેસ્ટ મોઇશ્ચરાઇઝર. ચોખાના લોટનો સ્ક્રબ, ડેડ સ્કિન દૂર કરીને નેચરલ ગ્લો આપે છે. Coffee plus honey pack, dull સ્કિનને તરત ફ્રેશ બનાવે છે. બોડી ગ્લો ટિપ્સ: ગરબા પહેલાં બોડી સ્ક્રબ, બેસન પ્લસ તેલ પ્લસ ખાંડ થી હાથ પગ ઘસો, સોફ્ટ એન્ડ શાઇની સ્કિન. તેલ મસાજ: કોકોનટ અથવા બદામનું તેલ અઠવાડિયામાં બે વાર કરો. લેમન વોટર બાથ: સ્નાનના પાણીમાં લીંબુનો રસ નાખો. ફ્રેશનેસ પ્લસ ગ્લો મળે. મેકઅપ પહેલાં એલોવેરા જેલ પ્રાઇમર તરીકે વાપરો. BB cream plus liquid highlighter mix કરી ફેસ પર લગાવો. આંખો માટે ગોલ્ડન શિમર યુઝ કરો. ટ્રેડિશનલ લુક પરફેક્ટ લાગે છે. લિપ ટિન્ટ લગાવો જેથી લાંબા સમય સુધી ટકી રહે. આહાર અને સ્વાસ્થ્ય ટિપ્સ: ગરબા પહેલાં ભારે ભોજન ન કરવું, હળવું અને પૌષ્ટિક ખાવું. પાણી પૂરતું પીવું જેથી ડિહાઇડ્રેશન ન થાય. કેળાં, છાશ, સૂકા મેવા જેવા ઊર્જા આપતા ખોરાક લો. કેફીન અને સોડાવાળા પીણાં ટાળો. શરીર માટેની તૈયારી: 15-20 મિનિટ હળવો સ્ટ્રેચિંગ અને વોર્મ અપ કરવું. આરામદાયક હળવા વજનના ચણિયા-ચોળી કે ડ્રેસ પહેરો. આરામદાયક ફૂટવેર પહેરો જેથી પગમાં દુખાવો કે છાલા ન પડે. શરીરને થાકથી બચાવવા માટે પહેલાં થોડો આરામ કરવો.